જવેલર્સની દુકાનમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખની સોના ચાંદીના દાગીનાની ચોરી કરી તસ્કરો રફુચક્કર. આમોદ તાલુકામાં આવેલા ઈખર ગામે મધ્યરાત્રિએ તસ્કરોએ હર્ષ જ્વેલર્સ નામની સોનાની દુકાનને નિશાન બનાવી હતી. તસ્કરોએ દુકાનમાંથી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખની મત્તાના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી રફુચક્કર થઈ ગયા હતા. બનાવ સંદર્ભે આમોદ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ તાલુકામાં ઈખર ગામે ધર્મેન્દ્રભાઈ સોની હર્ષ જ્વેલર્સ નામની દુકાન ધરાવે છે. તેમણે ગત રાત્રિએ નિત્યક્રમ મુજબ દુકાન બંધ કરી ઘરે ગયા હતા. સવારે તેઓ દુકાને પરત આવતા તેમની દુકાનના શટરને વચ્ચેથી ઊંચું કરી દુકાનમાં ચોરી કર્યાનું માલુમ પડ્યું હતું. તેમણે શટર ઉંચકી અંદર જઈ જોતા સોના ચાંદીના દાગીના ચોરાયા હોવાનું જણાયું હતું. તેમણે દુકાનમાં લગાવેલા સીસીટીવીના ફૂટેજ તપાસતા રાત્રિના સમયમાં ચાર તસ્કરોએ આવી દુકાનના શટરને હથિયાર વડે બેન્ડવાળી તેમની દુકાનનું શટર ઊંચું કરી દુકાનમાં પ્રવેશ કરતા તસ્કરો સીસીટીવીમાં જોવા મળ્યા હતા. હર્ષ જ્વેલર્સના માલિક ધર્મેન્દ્ર સોની દ્વારા આમોદ પોલીસ મથકે કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખના દાગીના ચોરી થયાની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ધર્મેશભાઈ તોલચંદ સોની મારું નામ છે. આ મારી જ્વેલર્સની દુકાન છે, હર્ષ જ્વેલર્સ, ઇખરમાં, આમોદ તાલુકામાં જે ઇખર જ્વેલર્સ ઇખર છે, ઇખરના અંદર મારી જ્વેલર્સની દુકાન છે. સત્તર અઢાર વર્ષથી મારો ધંધો ચાલે છે ત્યાં. ને શટરના તાળા તોડીને ઊંચો કરીને પોણ ત્રણ ત્રણ લાખ ને છન્નું હજાર માલ લઈ ગયા છે. ચાર લાખ જેના આસપાસ પૂરો માલ લઈ ગયો છે, ચાંદીનો અને સોનાનો મળીને. ને સીસીટીવી ફૂટેજ મારા છે અંદર બધા. ને પોલીસ ચોકીમાં એના ગુનો દાખલ કરાયેલો છે અમારો. ને ચાર સાડા ચાર વાગે અમે આવેલા, દાખલ કરાયેલો છે બધું. ને પોલીસ આ તપાસ ધરે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.